કેમ છો ગુજરાતી મિત્રો? આશા રાખું છું કે મજામાં હશો. આજનો વિડીયો બહુ જ ઇમ્પોર્ટન્ટ થવાનો છે. આજના વિડીયોમાં હું તમને સમજાવીશ કે કેવી રીતે એક પ્રોફિટેબલ trader બનવાની પ્રોસેસ છે. આટલું સારું ડાયરેક્શનલ માર્કેટ પણ હોય છે ને, તો પણ અમુક મિત્રોથી લોસ થાય છે, બરાબર છે. આ સૌથી ઇઝી માર્કેટ કહેવાય છે, કારણ કે તમે જોશો ને એવરી સ્વિંગ બ્રેકઆઉટ ઉપર ટ્રેડ્સ બને છે અને જ્યારે જ્યારે ટ્રેડ્સ બને છે સારો સારો પ્રોફિટ થાય છે. તો પણ અમુક મિત્રોથી લોસ થાય છે, કારણ કે પ્રોસેસ ડિફાઇન નથી હોતી. તો આજે હું તમને પૂરેપૂરી પ્રોસેસ બનાવી આપીશ કે એક પ્રોફિટેબલ trader બનવા માટે કઈ પ્રોસેસને ફોલો કરવામાં આવે છે. ઇવન હું તમારી સાથે મારો ફેબ્રુઆરી મંથનો, મતલબ કે લાસ્ટ 1 મંથનો હું તમારી સાથે પીએનએલ પણ શેર કરી રહ્યો છું, જેથી કરીને તમને ખ્યાલ આવે કે જે પ્રોસેસને હું ફોલો કરીને કામ કરું છું એનાથી પૈસા બની શકે છે. મેં તમારી સાથે લાઈવ ચેલેન્જ લીધેલી હતી કે ભાઈ રોજના 1-2 ટ્રેડ, હું વધારે ટ્રેડ નથી કરતો, તમે જાણો છો, 1-2 ટ્રેડ કરીને પણ સારા એવા પૈસા બની શકે છે. અને બધા જ ટ્રેડનું લાઈવ રેકોર્ડિંગ મારી ઇન્સ્ટાગ્રામ ચેનલ ઉપર તમને મળી જશે, ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર તમને મળી જશે, બરાબર છે. દરેક ટ્રેડનું રેકોર્ડિંગ છે, એન્ટ્રી લીધી, ક્યાં એક્ઝિટ કરી, કેટલો પ્રોફિટ બુક કર્યો. હા, વચ્ચે હું 1-2 દિવસ ટ્રાવેલમાં હતો તો મેં વિડીયો રેકોર્ડ નથી કરી શક્યો, અધરવાઇઝ બધા જ દિવસના તમને વિડીયોઝ મળી જશે. તો ચલો પહેલાં પીએનએલ જોઈને શરૂઆત કરીએ, જેથી કરીને તમને પણ કન્વિન્સિંગ લાગે કે ભાઈ હા, જે સ્ટેપ એ પોતે ફોલો કરીને પૈસા બનાવે છે તો એ સ્ટેપ અમે પણ ફોલો કરીને પૈસા બનાવી શકીએ છીએ. ઘણા બધા મિત્રો મને પૂછતા હોય છે, કારણ કે અમુક લોકોને તો આ પીએનએલ ખબર છે, બરાબર છે. તો પણ ચલો પહેલાં પીએનએલ જોઈ લઈએ આપણે. રિપોર્ટમાં આવી જઈશું, પ્રોફિટ એન્ડ લોસમાં આવી જઈશું, ઇક્વિટીની જગ્યાએ ફ્યુચર એન્ડ ઓપ્શન સિલેક્ટ કરીએ છીએ. આપણે લાસ્ટ 1 મંથ સિલેક્ટ કરીશું, બરાબર છે. તમે જોશો કે લગભગ 1,07,000 રૂપિયા પ્રોફિટ બન્યો છે, એમાંથી 8,700 રૂપિયા થોડો ખર્ચો લાગી ગયો છે અને 99,000 રૂપિયા પ્રોફિટ બન્યો છે. લગભગ 50થી 60 હજાર રૂપિયા એકાઉન્ટમાં હતા અને મેં trading સ્ટાર્ટ કર્યું હતું અને કેપિટલ પણ 50થી 60 હજાર રૂપિયા જ યુઝ થયેલું છે, બરાબર છે. અને તમે જોશો કે ઓલમોસ્ટ બધા દિવસ પ્રોફિટેબલ છે. આ એક જ દિવસ મને લોસ થયો છે. એ પણ કેમ થયો છે કે હું ડ્રાઈવ કરી રહ્યો હતો, તમને ખબર છે કે હું ફરવા ગયો હતો ત્યારે એ ટાઈમે મારાથી એક પોઝિશન ઓપન રહી ગઈ હતી ને એ દિવસે બહુ વોલેટાઇલ માર્કેટ હતું, તો મારી પોઝિશન ફસાઈ ગઈ અને એ જગ્યા ઉપર મને લોસ થયો હતો. અધરવાઇઝ તમે જુઓ ઓલ ડે is green. નાનો અમુક વાર પ્રોફિટ થયો છે, અમુક વાર મોટો પ્રોફિટ થયો છે, but yes made a good return, બરાબર છે. 50-60 હજાર રૂપિયાની અંદર સારો પૈસા બનાવે છે. હવે કોઈને એમ પણ થતું હશે કે સર અહીંયા તમને આ બધું કેમ દેખાય છે? જો આ છે ને કેટલા ટ્રેડ્સ લીધા છે, એમાં કેટલું ટર્નઓવર થયું છે ને એના બેઝિસ ઉપર કેલ્ક્યુલેટ કરવામાં આવે છે. તો જ્યારે તમે સ્કેલ્પિંગ કરો છો તો અમુક વાર કેવું હોય છે કે તમે નાનો પ્રોફિટ લઈને નીકળો છો, અમુક વાર સારો પ્રોફિટ થતો હોય છે, તો આનું તમને આવું રિઝલ્ટ જોવા મળી શકે છે. આપણે ફોકસ કરીશું કે કેટલો પ્રોફિટ બનેલો છે, બરાબર છે. હું વધારે ટ્રેડ નથી કરતો, દિવસમાં 3 ટ્રેડ મેક્સિમમ, અમુક વાર તો એક એક જ ટ્રેડ કર્યા છે, પછી તમારી સામે લાઈવ આવી જતો હોઉં છું, બરાબર છે. તો આ આપણો પીએનએલ છે. આમાં હું તમને એ કન્વિન્સ કરવા નથી માગતો કે હું પૈસા બનાવી રહ્યો છું, હું તમને જસ્ટ એ કન્વિન્સ કરવા માગું છું કે જે પ્રોસેસ આગળ વિડીયોમાં તમે શીખવા જઈ રહ્યા છો એ પ્રોસેસથી આ પૈસા બની શકે છે. તો પ્રોસેસ હંમેશાના માટે શીખજો, બરાબર છે? ચલો, હવે હું તમને પ્રોસેસને step by step આઈડેન્ટિફાય કરી દઉં છું. આમાં તમે કોઈ પણ સ્ટેજ ઉપર અત્યારે હોઈ શકો છો. હું 0થી સ્ટાર્ટ કરીશ, બરાબર છે, અને લાસ્ટ સ્ટેજ સુધી હું તમને બતાવીશ. અત્યારે તમે સ્ટેજ 2 પર પણ હોઈ શકો છો, સ્ટેજ 3 પર પણ હોઈ શકો છો, બરાબર છે? ચલો, તો પહેલું સ્ટેપ શું છે કે ભાઈ તમારે કેવી રીતે કોઈ પણ સિસ્ટમની અંદર તમે પ્રોફિટેબલ બની શકો છો. તમારું પહેલું કામ શું છે કે identify how you want to trade. મતલબ તમારે કેવી રીતે ટ્રેડ કરવો છે ને એ તમારે આઈડેન્ટિફાય કરવું પડશે. અમુક મિત્રોને તો ખબર જ નથી હોતી કે હું સ્કેલ્પિંગ કરું કે ઇન્ટ્રાડે કરું કે પછી હું સ્વિંગ trading કરું, બીટીએસટી કરું, એમને કોઈ જ નોલેજ નથી હોતું, એ બધું જ કરે છે. સમજી લો કે ન્યૂઝમાં જોશે ને કે અત્યારે આ લેવલ ઉપર નિફ્ટી ખરીદવા જેવું છે, તો એ ખરીદીને પણ મૂકી દેશે. પછી એ જોવે કે કોઈએ સ્ટોકનો કોલ ઓપ્શન આપ્યો છે તો એ સ્ટોકનો પણ કોલ ઓપ્શન લઈ લેશે. પછી એ જોવે કે ભાઈ માર્કેટ નીચે આવી રહ્યું છે તો એ પુટ ઓપ્શન પણ લઈ લેશે. એમને કોઈ વસ્તુનું ખ્યાલ નથી હોતો કે મારે કેવી રીતે ટ્રેડ કરવાનો હોય છે. તો મહેરબાની કરીને તમે પિકઅપ કરો કે ભાઈ તમે કેવી રીતે ટ્રેડ કરશો. જેમ કે હું બે રીતે ટ્રેડ કરું છું. એક કેવી રીતે ટ્રેડ કરું છું કે જે તમે જાણો જ છો કે હું સ્કેલ્પિંગ કરું છું ઇન્ટ્રાડે દરમિયાન, બરાબર છે? અને બીજું હું શોર્ટ ટાઈમ માટે હવે થોડા ટાઈમથી જ તે સ્ટોક્સ લેવાનું ચાલુ કર્યું છે. મેં શોર્ટ ટાઈમ માટે સ્ટોક લઉં છું, થોડો ઘણો પ્રોફિટ થાય તો પછી હું એને વેચી મારું છું, એ રીતનું સ્ટોકનું કામ કરું છું. બટ મેજરલી હું શું કરું છું, સ્કેલ્પિંગ કરું છું ઇન્ટ્રાડે દરમિયાન. બીટીએસટી મેં ટ્રાય કર્યું, બટ મને એમ લાગ્યું કે બીટીએસટી કરતાં તો બેટર છે કે સ્કેલ્પિંગ જ કર્યું જાય ઇન્ટ્રાડે દરમિયાન. મારી જે બીટીએસટીની સ્ટ્રેટેજી હતી એટલી બધી મને નથી ફાવી રહી. નવી સ્ટ્રેટેજી મારા માઇન્ડમાં આવશે તો ફરીથી હું એને ટ્રાય કરીશ. અધરવાઇઝ જે સ્ટ્રેટેજી ઉપર હું બીટીએસટી લઈ રહ્યો હતો એ સ્ટ્રેટેજી મને અનુકૂળ ના આવી. એનું પણ રીઝન શું હતું કે બીજે દિવસ માર્કેટ ઓપન થાય છે, મારા ફેવરમાં પણ ઓપન થાય છે, તો પણ ઓપ્શન્સમાં જોઈએ એવું રિઝલ્ટ આપણને નથી મળતું. તો ચલો એ વાત અલગ રહી. એટલે તમારે શું કરવાનું છે, નક્કી કરવાનું છે. અહીંયા સમજી લો કે તમે નક્કી કરો છો, બરાબર છે. પહેલાં સ્ટેપમાં તમે નક્કી કર્યું કે હા ભાઈ હું પણ શ્યામલભાઈની જેમ સ્કેલ્પિંગ કરીશ, બરાબર છે. તો પહેલું સ્ટેપ તમારું શું છે, તમારે નક્કી કરવાનું છે કે તમે શું કરશો. બીજું સ્ટેપ શું છે કે ભાઈ હવે એના માટે શીખવું શું. હવે ઘણા બધા લોકો શું કરતા હોય છે ખબર છે, એમના યુટ્યુબના પેજમાં સ્ક્રોલ કરતાં કરતાં જેટલી પણ સ્ટ્રેટેજી, જેટલા પણ વિડીયોઝ આવે ને એ બધા જ વિડીયોઝ જોતા હોય છે. અને એના ટાઇટલ કેવા હોય છે ખબર છે, મેને આ સ્ટ્રેટેજી યુઝ કરીને આટલા રૂપિયા બનાવ્યા, હિન્દીમાં હોય છે, બરાબર છે. મેને એ સ્ટ્રેટેજી યુઝ કરકે 7 લાખ બનાયા, 5 લાખ બનાયા, ये કર્યા વો કિયા, એ ઇન્ડિકેટર આપકી લાઈફ ચેન્જ કર દેગા, આવું બધું હોય છે. અને તમે એ વીડિયો જોવો છો અને એ સ્ટ્રેટેજીને તમે પિક કરી લો છો. મિત્રો તમે સિમ્પલ એ વસ્તુ સમજો કે વીડિયો કેટલા લોકોએ જોયેલો છે. તમે નીચે જોશો 2 લાખ, 5 લાખ, 10 લાખ લોકોએ જોયેલો છે.
બેઝિક એમાં ઇન્ડિકેટરનું મિક્સઅપ કરીને બનેલા ચાર્ટ ઉપર બનાવવામાં આવે છે. જેમ કે હું અહીંયા તમને કોઈ અત્યારે મૂવિંગ એવરેજ એડ કરી દઉં, અહીંયાથી આ રીતે મૂવિંગ એવરેજ ટચ થઈને નીકળતો હોય છે. તો હું તમને સ્ટ્રેટેજીમાં શું કહીશ, જ્યારે પણ કોઈ મૂવિંગ એવરેજને પ્રાઇસ ઉપરથી આવીને અહીંયા ટચ કરે છે, એક બુલિશ કેન્ડલ બનાવે છે, એ કેન્ડલના હાઈ ઉપર આપણી એન્ટ્રી હોવી જોઈએ, એ કેન્ડલના લો અને મૂવિંગ એવરેજની નીચે આપણો સ્ટોપલોસ હોવો જોઈએ. અને અહીંયાથી તમે જોઈ શકો છો કે માર્કેટ કેટલું ઉપર ગયું. આવી બધી વાતો તમે જોઈને કોઈપણ સ્ટ્રેટેજી ડિરાઈવ કરી લેતા હો છો. મહેરબાની કરીને આવા વિડીયોઝ જોવાનું બંધ કરી દો. આફ્ટર માર્કેટ દરેક માણસ ચર્ચા કરી શકે છે, આપણે લાઈવ માર્કેટમાં ચર્ચા કરવાવાળા માણસ છીએ, બરાબર છે? તો આવી ફાલતુની સ્ટ્રેટેજી પહેલાં તો જોવાનું બંધ કરી દો અને ફાલતુની વસ્તુ સર્ચ કરવાનું પણ બંધ કરી દો કે ભાઈ કઈ સ્ટ્રેટેજીથી હું જોબ, મેં જોયું કઈ સ્ટ્રેટેજીથી તમે જોબ છોડી શકો છો, એવા બધા લોકો વિડીયોઝ બનાવે છે. તો મહેરબાની કરીને એ બધું ના જોશો. તમે અહીંયા સિમ્પલ શું છે, લર્ન કરવાનું સ્ટાર્ટ કરો. સમજી લો કે તમારે સ્કેલ્પિંગ કરવું છે, તો સ્કેલ્પિંગ માટે ઇફેક્ટિવ મેથડ કઈ છે, માર્કેટની અંદર કયા ટ્રેડર્સ છે જે સ્કેલ્પિંગ કરી રહ્યા છે, બરાબર છે, અને કઈ સ્ટ્રેટેજીનો ઉપયોગ કરી રહ્યા છે. જેમ કે હું મારી પોતાની વાત કરું છું, બરાબર છે, તો મારું એક સ્વિંગ સેટઅપ છે જે તમે જાણો છો કે ભાઈ સ્વિંગ બ્રેક થતાં હું ટ્રેડ લઉં છું. એમાં મારા ઘણા બધા રૂલ્સ છે જે મેં કોર્સમાં ઓલરેડી ભણાવેલા છે, બરાબર છે. તમારે કોર્સ કરવો હોય તો you can do it, but ફ્રીમાં પણ ઘણું બધું મારી ચેનલમાં અવેલેબલ છે જે તમે જોઈ શકો છો, બરાબર છે. હવે લર્ન કરવાના સ્ટેપ કેટલા છે, બરાબર છે, કે ભાઈ તમે કોર્સ કરી લીધો, બટ કોર્સને પણ લર્ન કરવા માટેના સ્ટેપ હોવા જોઈએ. કોર્સ કરીને કોર્સ જોઈ લીધો એટલે તરત જ આવડી જાય એવું નથી હોતું. તમે ધારો કે એક પ્રોસેસને શીખ્યા, ચલો તમે મારો કોર્સ પણ કરી લીધો અને તમે એ સેટઅપને શીખી રહ્યા છો કે ભાઈ જે સેટઅપ શ્યામલભાઈ 3 વર્ષથી યુઝ કરે છે એ સેટઅપ તમે પણ શીખી રહ્યા છો. તો શું જે 3 વર્ષની મેં મહેનત કરી છે તમને 3 કલાકમાં કોર્સમાં સમજાવી છે આપણા સ્કેલ્પિંગના કોર્સમાં, તો એ શું 3 કલાક જોઈને તરત તમને આવડી જશે? નહીં. હવે એની શીખવાની એક પ્રોસેસ છે. કેવી રીતે કે ભાઈ પહેલાં તો તમે 1થી લઈને 3 મહિના સુધી એ સેટઅપને બેક ટેસ્ટ કરો. 1થી લઈને 3 મંથ સુધી શું કરવાનું છે? બેક ટેસ્ટ કરવાનું છે. બેક ટેસ્ટ કેવી રીતે કરવામાં આવે છે? ચાર્ટને ઓપન કરવામાં આવે છે. પ્રીમિયમનો ચાર્ટ જોવો હોય તો આઈ ચાર્ટ કરીને મળે છે, તમને વેબસાઇટ મળી જશે, આઈ ચાર્ટ કરશો ને સર્ચ એટલે મળી જશે. ત્યાં તમે જૂના એક્સપાયરી જે થઈ ગયા હોય ને એના ચાર્ટ્સ જોઈ શકો છો. એમાં તમે જુઓ કે ઓપ્શન્સના પ્રીમિયમ ઉપર કેટલું ઇફેક્ટિવલી આ મેથડે કામ કરેલું છે. તો તમારે શું કરવાનું છે? 1થી લઈને 3 મંથ સુધીનું બેક ટેસ્ટ કરવાનું છે. ચલો આ થઈ ગઈ આ પ્રોસેસ. તમે લગભગ હું એવું માનું છું કે 1થી લઈને 3 મહિનાનો રિપોર્ટ 2થી લઈને 7 દિવસની વચ્ચે બની જાય આરામથી. તમે થોડો થોડો પણ સમય આપો છો, બની જાય છે. પછી સ્ટેપ શું આવે છે કે તમારે કન્ટિન્યુઅસ 1થી લઈને 2 મહિનો, મતલબ કે 20 ટ્રેડિંગથી દિવસથી લઈને 40 trading દિવસ તમારે ફ્રન્ટ ટેસ્ટિંગ કરવાનું છે. ફ્રન્ટ ટેસ્ટિંગનો મતલબ શું થાય છે કે ટ્રેડ નથી કરવાનું, લાઈવ માર્કેટમાં માર્કેટની સામે બેસવાનું છે અને એવરી ડે જોવાનું છે કે ભાઈ મારું સેટઅપ અહીંયા બન્યું, મારી એન્ટ્રી અહીંયા બની, મારો સ્ટોપલોસ આ જગ્યા ઉપર હોવો જોઈએ, અહીંયાથી માર્કેટ કેવું મોમેન્ટમ આપે છે, શું સ્ટોપલોસ હિટ થાય છે કે શું ટાર્ગેટ હિટ થાય છે, મને આઈડેન્ટિફાય કરવામાં કઈ જગ્યા ઉપર પ્રોબ્લેમ આવે છે. એ લગભગ તમારે 1 મહિનાથી લઈને 2 મહિના સુધી આ વસ્તુનો પણ એક રિપોર્ટ બનાવવાનો છે. આ વસ્તુનો રિપોર્ટ રેડી થશે ને એટલે ત્યાં તમને કઈ કઈ જગ્યા ઉપર મુશ્કેલીઓ આવી રહી છે ને ક્યાં સપોર્ટ બનાવવામાં મુશ્કેલી આવી રહી છે, બ્રેકઆઉટમાં મુશ્કેલી આવી રહી છે, તમને જે પણ પ્રોબ્લેમ થાય છે એ તમે મને પૂછી શકો છો કે ભાઈ આ જગ્યા ઉપર મેં ટેસ્ટિંગ કર્યું બટ મને આ જગ્યા ઉપર ડાઉટ છે, તો તમારો ડાઉટ વોટ્સઅપ ઉપર સોલ્વ થઈ જ જતો હોય છે. તો તમને શું થશે કે ભાઈ 3 મહિનાનું બેક ટેસ્ટિંગ ડેટા છે તમારી જોડે, 2 મહિનાનો ફ્રન્ટ ટેસ્ટિંગ ડેટા છે, મતલબ કે હવે જે સેટઅપ તમે શીખ્યા છો ને એની ઉપર તમારી પકડ આવી રહી છે. તમે હવે કોઈ દિવસ ટ્રેડ મિસ નહીં કરી શકો, કારણ કે તમારી જોડે ઇનફ ડેટા તમારા માઇન્ડમાં છે. અને આનો રિપોર્ટ બનાવો, એક્યુરસી થોડી કાઢવાનો ટ્રાય કરો, બરાબર છે. એક્યુરસી એટલી બધી ઇમ્પોર્ટન્ટ કેમ નથી એ તમને કહું, કારણ કે આ બેક ટેસ્ટ ડેટા છે અને આ તમે પેપર ટ્રેડ સમથિંગ કરીને બનાવેલો ડેટા છે, એટલે જો આમાં તો તમને હાઈ એક્યુરસી મળી જવાની છે, બટ થોડું કન્ઝર્વેટિવ પકડીને ચાલો. જો તમને આમાં મળી હોય કે ભાઈ તમે 90% એક્યુરસી મળી, તો તમે પછી આને 80 પકડીને ચાલો, થોડીક ડાઉન થશે, કારણ કે લાઈવ માર્કેટમાં થોડા ઇમોશન્સ આવશે, બરાબર છે. લાઈવ માર્કેટમાં ઓર્ડર પ્લેસ કરવાના ટાઈમે થોડી ઘણી મિસ્ટેક પણ તમારાથી થશે જો તમે નવા છો તો. બાકી તમે અત્યાર સુધી કામ કર્યું છે તો તમારાથી એ મિસ્ટેક નથી થવાની, બરાબર છે. તો તમે એ રીતે એક એક્યુરસીનું લેવલ બનાવો. હવે ટાઈમ આવે છે ઇમ્પ્લિમેન્ટ કરવાનો, બરાબર છે. ત્રીજું સ્ટેપ શું આવે છે કે ભાઈ હવે તમારે ઇમ્પ્લિમેન્ટ કરવાનું છે, જે પણ વસ્તુ શીખ્યા, જે સેટઅપ બનાવ્યું એ વસ્તુને તમારે લાઈવ માર્કેટમાં ઇમ્પ્લિમેન્ટ કરવાનું છે. તો ઇમ્પ્લિમેન્ટ કેવી રીતે કરાશે? Start with a small quantity, start with a small quantity. હવે સ્મોલ ક્વોન્ટિટીની પરિભાષા બધા જ માટે અલગ છે, એ પોતપોતાના કેપિટલ ઉપર ડિપેન્ડ કરે છે, પોતપોતાની કેપેસિટી ઉપર ડિપેન્ડ કરે છે. તો હું અહીંયા પકડીને ચાલું છું કે ભાઈ તમારી જોડે 25-30 હજાર રૂપિયા કેપિટલ હોય તો પણ તમારે શું કરવાનું છે, માત્ર ને માત્ર એક લોટથી પ્રેક્ટિસ સ્ટાર્ટ કરવાની છે. હું સમજી શકું છું કે એક લોટમાં તમે ટ્રેલ શું કરશો અને બુક શું કરશો, જે પણ કરવાનું થાય એ તમે ઇવન થોડું ઘણું નોટ ડાઉન કરતા જજો, but start with a one lot only, બરાબર છે. એક લોટ બે લોટથી સ્ટાર્ટ કરો, તમે રૂલ્સ બનાવો કે ભાઈ હવે બીજો સ્ટેપ એમાં આવે છે કે રૂલ્સ બનાવો. તમે trading કરવાના તમારે એક રૂલ્સ સેટ નક્કી હોવા જોઈએ, જે મોસ્ટ ઓફ રૂલ્સ તો તમને કોર્સમાં આપેલા જ છે, બટ તમે તમારા રીતે રૂલ્સ બનાવો કે ભાઈ હું કયા ટાઈમ પીરિયડ દરમિયાન ટ્રેડ કરીશ. જેમ કે હું અહીંયા તમને થોડાક રૂલ્સ કહી દઉં છું કે ભાઈ સવારે મોર્નિંગમાં હું એગ્રેસિવલી ટ્રેડ કરું છું, કારણ કે મને મોર્નિંગનું મોમેન્ટમ પસંદ આવે છે. એ જે તમે આ બે કરશો ને, આમાં બેક ટેસ્ટ કરશો અને આમાં ફ્રન્ટ ટેસ્ટ કરશો ને, તો તમને ખ્યાલ આવી જશે કે કયા સમય દરમિયાન તમને વધારે ફાવટ આવી રહી છે. અમુક મારા સ્ટુડન્ટ મિત્રો છે જે 11થી 2માં જ કામ કરે છે. અમુક મારા સ્ટુડન્ટ મિત્રો એવા છે જે મારી જેમ સવારે સવારે 10:30 પહેલાં બધું કામ પૂરું કરી નાખે છે. અમુક મારા સ્ટુડન્ટ મિત્રો એવા છે જે ક્લોઝિંગ કોન્સેપ્ટનો જ વેઇટ કરે છે, 1:30 વાગ્યા પહેલાં કોઈ ટ્રેડ જ એક્ઝિક્યુટ નહીં કરવાનો, 1 વાગ્યા પહેલાં કોઈ ટ્રેડ જ એક્ઝિક્યુટ નહીં કરવાનો, એવા પણ સ્ટુડન્ટ મિત્રો છે. એટલે તમે આજે ફ્રન્ટ ટેસ્ટ અને બેક ટેસ્ટ કરશો ને, એમાં તમને ખ્યાલ આવી જશે કે તમારે કયા ટાઈમ પીરિયડ દરમિયાન વધારે ફોકસ આપવાનો છે. જેમ હું અત્યારે મારી વાત કરી લઉં તો મારી શું છે કે ભાઈ હું સવારે મોમેન્ટમમાં વધારે ફોકસ આપું છું, તો મારું મોમેન્ટમના ટાઈમ દરમિયાન નક્કી છે કે ભાઈ હું 2 ટ્રેડ કરીશ. 2 ટ્રેડ પણ કેવી રીતે? જો પહેલાં ટ્રેડમાં સારો પ્રોફિટ થઈ જાય છે તો બીજો ટ્રેડ ચૂઝ કરવામાં હું થોડો વેઇટ કરીશ. ભાઈ આ પહેલાં ટ્રેડમાં પ્રોફિટ થઈ ગયો તો ઉપરા છાપરી બીજો ટ્રેડ પ્લાન નહીં કરી દઉં. પહેલાં ટ્રેડમાં પ્રોફિટ થાય છે પછી હું ધ્યાનથી જોઈશ કે માર્કેટ એ જ ડાયરેક્શનમાં જાય છે, જો રિવર્સલ અહીંયાથી મળવાના ચાન્સીસ છે તો હું રિવર્સલ ટ્રેડ કરીશ, અધરવાઇઝ સારો એવો સપોર્ટ કે રેઝિસ્ટન્સ બ્રેક થશે ને તો જ બીજો ટ્રેડ કરીશ. બટ સમજી લો કે પહેલાં ટ્રેડમાં એની હાઉ સવારે મોમેન્ટમ વધારે હોય છે, સ્ટોપ લોસ હિટ થાય છે, તો હું તરત જ 10:30 પહેલાં બીજો ટ્રેડ પ્લાન કરી લેતો હોઉં છું, કારણ કે મારે મોમેન્ટમનો ફાયદો જોતો હોય છે, બરાબર છે. તો આ રીતે સવારે મારા 2 ટ્રેડ, એક ટ્રેડને હું ટ્રાય કરું છું એટલીસ્ટ 11:30 12 વાગ્યાની પછી જે કન્સોલિડેટ થયા પછી એકાદું બ્રેકઆઉટ આવતું હોય છે ને, એમાં હું ટ્રાય કરું છું કે ભાઈ 12:30. અને જો માર્કેટ બહુ જ સારું છે, અત્યાર સુધી આખા મહિનામાં મેં સેકન્ડ હાફ પછી બહુ ટ્રેડ નથી કર્યો, બરાબર છે. 1-1.5 વાગ્યા પછી કોઈ ટ્રેડ એક્ઝિક્યુટ નથી કર્યો મોસ્ટ ઓફ the, બરાબર છે. એક જ ટ્રેડ મૂકી રાખવાનો છે જે તમને ક્લોઝિંગ ટાઈમે જોવા મળી શકે. મોમેન્ટમ 1:30 વાગ્યા પછી, 2 વાગ્યા પછી એક મોમેન્ટમ આવતું હોય છે માર્કેટમાં, એના માટે તમારે એક ટ્રેડ મૂકી રાખવાનો છે. જેથી કરીને શું થશે કે તમે મેક્સિમમ 4થી 5 ટ્રેડ, મેક્સિમમ 4થી 5 ટ્રેડ, હું તો તમને એમ કહું છું 3-4 ટ્રેડમાં તમારો દિવસ પૂરો થઈ જશે. અહીંયા તમારો ઓવર ટ્રેડિંગનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે જો તમે નક્કી કરી રાખશો કે કયા ટાઈમ દરમિયાન તમારે ટ્રેડ કરવો છે. અને હું તમને ડેફિનેટલી કહું છું, કોર્સનું જે સેટઅપ છે ને એ સેટઅપને ફોલો કરશો ને તો કોઈ દિવસ મેક્સિમમ ટ્રેડ તમે નહીં કરી શકો, મતલબ કે ઓવર trading નહીં કરી શકો તમે. તમારા દિવસના 4, 5, 6 ટ્રેડ, બહુ સારું માર્કેટ હોય તો 4-5 ટ્રેડ થાય છે, 5-6 ટ્રેડ થાય છે, અધરવાઇઝ 3-4 ટ્રેડની અંદર દિવસ પૂરો થઈ જતો હોય છે. અને આ રીતે તમે ત્રીજું સ્ટેપ પણ પૂરું કરો છો. હવે થોડુંક અહીંયા ઇમ્પ્લિમેન્ટેશનમાં બીજું એક વસ્તુ હું તમને એડ કરીશ કે કઈ વસ્તુથી તમારે બચવાનું છે, બરાબર છે. આની અંદર થર્ડ નંબરનું સ્ટેપ, થર્ડમાં જ આપણે બીજું એક એ કરીને ભાગ પાડીએ છીએ, બરાબર છે, કે ભાઈ આ બધું જ જે તમે રૂલ્સ બનાવો છો, બધી જ રીતે ટ્રેડ કરો છો, તો હવે આમાં અવોઇડ કરવા જેવું શું છે, બરાબર છે. નો ફોમો, બરાબર છે. માર્કેટ એકદમ ભાગે છે, કોઈ દિવસ પાર્ટિસિપેટ નહીં કરવાનું. ભલે તમને એવું લાગે કે અહીંયાથી મારો ટ્રેડ મિસ થઈ ગયો, બરાબર છે, બટ ડાયરેક્ટલી માર્કેટ ઓર્ડર ઉપર ઓર્ડર એક્ઝિક્યુટ કરી દીધો કાં તો ફોમોમાં બાય કરી લીધો, એ વસ્તુનું માઇન્ડ ઉપર આપણે કંટ્રોલ રાખવાનું છે, બરાબર છે. એટલે અહીંયા હું શું લખું છું, નો ફોમો.
નો ફોમો, શાંતિ રાખવાની. ટ્રેડ જતો રહેતો હોય તો જતો રહેવા દેવાનો, બટ ટ્રેડ એક્ઝિક્યુટ નહીં કરવાનો, બરાબર છે? નો ટિપ્સ, નો કોલ્સ, બરાબર છે? એટલું યાદ રાખવાનું. ખોટી ખોટી ટેલિગ્રામ ચેનલો જોઈન નહીં કરી લેવાની, ટિપ્સ અને કોલ્સ લેવાનું બંધ કરી દેવાનું, કારણ કે અમુક લોકોને તો ખબર પણ નથી પડતી અને કોલ્સ ઠોકે જાય છે, બરાબર છે? કે ભાઈ કોલ ઇન્ડિયાનો કોલ મળ્યો તો લઈ લીધો, એમને એ પણ નથી ખબર કે કોલ ઇન્ડિયામાં શું ચાલી રહ્યું છે, બરાબર છે? આ સ્ટોકમાં શું ચાલી રહ્યું છે, તો પણ સ્ટોક ઓપ્શન્સ બાય કરે જ જતા હોય છે. તો એવું બધું આપણે અવોઇડ કરવાનું છે. નો ન્યૂઝ બેઝ trading, બરાબર છે? ન્યૂઝ બેઝ કોઈ trading નથી કરવાનું. સવારે જી બિઝનેસ ઓપન કર્યું, સીએનબીસી ઓપન કર્યું અને એમાં તમને સવાર સવારમાં કહેવામાં આવે છે કે આજ તો માર્કેટ રોકેટ થઈ શકે છે, ગ્લોબલી આવા ન્યૂઝ છે, પેલા ન્યૂઝ છે, ફલાણું છે, ઢીમકાણું છે. આ બધી વસ્તુ ઉપર આધાર રાખીને કોઈ દિવસ ટ્રેડ એક્ઝિક્યુટ નથી કરવાનો. આપણું સેટઅપ બને ટ્રેડ કરીશું, આપણું સેટઅપ નહીં બને ટ્રેડ નહીં કરીએ, કારણ કે ચાર્ટ ઉપર જ ભાગવાનું છે માર્કેટ, એમને એમ ભાગવાનું નથી. જો માર્કેટ ઉપર જવાનું હશે તો પણ સ્વિંગને ક્રોસ કરીને જશે, નીચે જવાનું હશે તો પણ સ્વિંગને ક્રોસ કરીને જ જશે. એટલા માટે નો ન્યૂઝ બેઝ trading, બરાબર છે? આ તમારા ન્યૂઝમાં હોવું, આ તમારા રૂલ્સમાં હોવું જ જોઈએ કે નો ન્યૂઝ બેઝ trading, બરાબર છે? આટલી વસ્તુ ઇમ્પ્લિમેન્ટ કરશો ત્રણ સ્ટેજની અંદર, ચોથા સ્ટેજ ઉપર તમારે એટલું જ છે, કીપ પ્રેક્ટિસ, બરાબર છે? સ્મોલ ક્વોન્ટિટી ઉપર જ કામ કરવાનું છે. ધીરે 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 એક એક લોટ એડ કરીને તમારે આગળ સક્સેસફુલ trader બનવાનું છે. મને જો આ તમે 20 મિનિટ 15 મિનિટ સાંભળ્યો છે, 15-20 મિનિટ ખરેખર જો આ વસ્તુને ઇમ્પ્લિમેન્ટ કરશો, હું તમને ગેરંટી આપી શકું છું તમારું trading બહુ જ સુધરી જશે, બરાબર છે? અને ધીરે ધીરે પ્રોફિટેબલ trader પણ તમે બની જશો. આ પ્યોર એમ સમજી લો કે અમારી પ્રેક્ટિસ અત્યાર સુધીની આ જ રીતની પ્રેક્ટિસ કરી છે અને હું આ લેવલ પર પહોંચ્યો છું, બરાબર છે? તમે પણ આ પ્રેક્ટિસને કરશો, 3-6 મહિના લાગી શકે છે, બરાબર છે? બટ 110% તમને રિઝલ્ટ જોવા મળશે. હવે અમુક લોકો એમ કહેતા હોય છે કે એફએનઓમાં 90% લોકો લોસ કરતા હોય છે. હવે તમે જ મને કહેજો કે 90માંથી કેટલા લોકો આ રીતનું પૂરેપૂરી જનરલ ફોલો કરતા હોય છે? કેટલા એવા લોકો હશે કે જેમને 1થી 3 મહિનાનો બેક ટેસ્ટ રિપોર્ટ બનાવ્યો છે, 1થી 2 મહિનાનો ફ્રન્ટ ટેસ્ટ રિપોર્ટ બનાવ્યો છે, આવા મતલબ રૂલ્સ બનાવ્યા છે અને આ રૂલ્સ ઉપર પકડીને કામ કરતા હોય છે? કોઈ નથી. મેક્સિમમ લોકો શું કરે છે, એક લોટથી પ્રોફિટ થતો હોય ને, હવે મેક્સિમમ લોકોની ભૂલો પણ કહી દઉં તમને, જેથી કરીને આ લોસનો રેશિયો આટલો મોટો થઈ ગયો છે. 90% લોકો લોસ કરે છે અને 10% લોકો પ્રોફિટ કરે છે. એ કઈ કઈ ભૂલોના લીધે કરે છે? સમજી લો કે એક એક લોટમાં પ્રોફિટ થતો હતો, બરાબર છે? તરત જ એને 5 લોટ કરી લો, 10 લોટ કરી લો, પોતાના માઇન્ડની કેપેસિટીની બહાર ટ્રેડ કરવું, બરાબર છે? કોઈની પણ ટિપ્સ લઈ લેવી, કોઈ પણ ભાઈબંધે કીધું કે ભાઈ આ સ્ટોક ભાગવાનો છે તો સ્ટોકમાં પૈસા નાખી દેવા, બરાબર છે? કોઈ પણ એક ટેલિગ્રામ ગ્રુપની અંદર સવારમાં ટ્રેડ આવ્યો તો એ ટ્રેડને કોપી પેસ્ટ કરી નાખો, બરાબર છે? એટલે જ હું તમને જે એનાલિસિસ મોકલું છું ને એમાં નીચે લખતો હોઉં છું, don't take, just watch only. તમે થોડા ટાઈમ જુઓ તો ખરા પ્રભુ કે કઈ વસ્તુથી પૈસા બની રહ્યા છે, બરાબર છે? કઈ સિસ્ટમને ફોલો કરીને આ લેવલ્સ નક્કી કરવામાં આવે છે. થોડા દિવસ તમે જુઓ, પછી તમે તમારી જાતે કામ કરો. તો આ બધી ભૂલો નહીં કરો ને તો તમે ઓટોમેટિક 10%માં આવી જ જશો. મારી સાથે છે ને લગભગ અત્યાર સુધી હું તમને એમ કહું ને કે મેં 2000 લોકો જોડે ફોન ઉપર વાત કરી છે. કેટલા? 2000 લોકો જોડે ફોન ઉપર વાત કરી છે અને મને એ 2000ના ઉપરથી એક રિપોર્ટ બનાવવાનું કહે ને તો હું 110% કહી શકું છું કે એમાં 90% લોકો એવા હોય છે કે જે ટિપ્સ બેઝ જ trading કરે છે, ઓનલી ટિપ્સ બેઝ, અને એમને ખબર પણ નથી હોતી કે માર્કેટ કેવી રીતે ઓપરેટ થાય છે, કેવી રીતે કામ કરે છે. ઇવન એમને એ પણ નથી ખબર હોતી કે એસએલ ઓર્ડર કેવી રીતે પ્લેસ કરાય છે, સમજ્યા? એટલે માર્કેટની રિયાલિટી જે છે કે લોકોને નથી ખબર એટલા માટે લોકો લોસ કરી રહ્યા છે. તમે આ ચાર સ્ટેપને, ચાર સ્ટેજને પાર કરશો, 110% પૈસા બનાવવાના કાબિલ બની જશો. હું તમને ગેરંટી એટલે નથી આપી રહ્યો કે અમુક વસ્તુ તમારા લક ઉપર પણ ડિપેન્ડ કરતી હોય છે, બરાબર છે? અમુક વસ્તુ તમારા માઇન્ડસેટ ઉપર પણ ડિપેન્ડ કરતી હોય છે, તમારા કેપિટલ ઉપર ડિપેન્ડ કરતી હોય છે. તમે કેવા માઇન્ડસેટથી માર્કેટમાં ઉતર્યા છો એ પણ ઘણું બધું ઇમ્પોર્ટન્ટ છે. તમારી જરૂરિયાત હશે અને તમે બહુ કન્ઝર્વેટિવથી ટ્રેડ કરતા હશો તો પણ તમને સક્સેસ થવાના ચાન્સીસ થોડાક ઘટી જાય છે. અમુક બેફિકરીથી ટ્રેડ કરો છો તો પણ તમને ત્યાં થોડોક પ્રોબ્લેમ આવતો હોય છે, બરાબર છે? એટલા માટે હું ગેરંટી વર્ડ નથી યુઝ કરી રહ્યો, બટ તમને પ્લાનિંગ સમજાઈ ગયું હશે કે આ પ્લાનિંગથી હું શું કહેવા માગી રહ્યો છું, બરાબર છે? ચલો, thank you so much મિત્રો. આવા જ વિડીયો જોવા માટે gujju the trader ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને યસ, મેં તમને આજે કોમેન્ટ કરવાનું કીધું નથી, બટ કોમેન્ટ તો થઈ જ જવી જોઈએ. ચલો, thank you.